જીનલ કહે છે એની બર્થડેમાં બીજું કંઈ નહીં બનાવવાનું, પાલકવાળી દાળ જ બનાવજો એવું કહે છે.
આજ
જય માતાજી બધાને. તો આજે શનિવાર છે એટલે મારે રજા છે. જીનલ સ્કૂલ નથી ગઈ, અનસુયાના મામાને ઘરે જતો રહ્યો છે અને હા, ટીકુ ગઈ છે ખેતરમાં.
અને હું આજે દવા કરું ખેતરમાં.
તો હવે જમવાનું બનાવવાનું.
પાલક વાળી દાળ બનાવવા કરીએ માટે.
હા, જમવામાં અમે જે બનાવવાના છે પાલક દાળ. તો પાલક હું લઈ આવ્યો હતો અને દાળ પણ અહીંયા મૂકી દીધી છે. હું હવે પાલકને કટ કરી દીધી થોડી નાની, પછી થઈ ગઈ છે મારી ઓલમોસ્ટ. હવે અમે બનાવવાના છે dal palak.
અહીંયા દાળ તો એ થઈ ગઈ છે નહીં, પણ આ પાલક નાખવાની છે અને ભાત
દાળ તો થઈ ગઈ છે. અને હજી અહીંયા ચા બાકી છે, ગરમ મેં કરી છે પણ હવે પી જોઈએ કેવી છે.
કરી દીધી.
ચાલ લેતો આવું પેલું. જો પાલક આપણે એકદમ મસ્ત ચડવા દેવી પડશે. મેં પાણી એટલા માટે કરી લીધી છે કે ભાઈ તેલમાં છે ને મજા ના આવે, ચડે ના મસ્ત. એટલે હું આને એકદમ પાણીમાં ડીપ એકદમ ફ્રાય કરી લેવાનો છે, એકદમ ચડી લેવાનો છે, જેવી આપણે પાલક પનીર માટે કરીએ છીએ ને એવી રીતે. દાળ કમ્પ્લીટ આપણે મેલ્ટ થઈ ગઈ છે. મસ્ત તડકાવાળી દાળ બનાવી આજે તો. જો તો અહીંયા આપણી પાલક ઓલમોસ્ટ થઈ ગયેલી છે, ઉતારી લઉં. જો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, મેં રાઈ મેથી અને જીરું નાખી દીધું છે. હવે એને થવા દો, પછી ટામેટો નાખી લઈશું આપણે. મીઠું મરચું પણ અહીંયા લઈ લો. લસણને હું વઘાર પછી છેલ્લે કરવાનો, તડકો મારવાનો છે, એટલે લસણ અહીંયા હું અલગ જ રહેવા દઉં છું. અહીંયા મારું લસણ ને લીલું મરચુંની પેસ્ટ મેં અધકચરી કૂટી લીધી છે, તૈયાર જ છે. ના પણ રેડી થવાની તૈયારી પર આવી ગઈ છે, હવે નાખવાનું જ છે. જમવાનું બનાવવાનો મને એક શોખ છે, મતલબ બહુ પહેલાંથી પસંદ છે, એટલે ટીપને હંમેશા હેલ્પ થઈ જાય મારા તરફથી. ગેસ ધીમે કરી દો. અહીંયા પાલકમાં નાખી હતી એટલે હું આટલું બધું નાખ્યું છે. સાદા નમક છે આપણી જોડે.
અને સેંધા નમક જ ખાવું જોઈએ મારા માનવા પ્રમાણે. તો થઈ ગયું હતું. ગેસ મેં થોડો મીડિયમથી થોડો વધારે રવા દીધો છે. અને જેટલા પણ વિડીયો આપણા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારી ચેનલને જૂનથી અમે ચાલુ કરી છે, જૂન 2023. આજે જાન્યુઆરી છે એટલે 6-7 મહિના થઈ ગયા છે, પણ હજુ અમે 300 સબસ્ક્રાઈબર, 390 સબસ્ક્રાઈબર પર ઊભા છીએ. એટલે જલ્દી જલ્દી તમારો સપોર્ટ કરો. અને વિડીયો તમને ના ગમતા હોય કે એવું હોય કે કોઈને એવું લાગતું હોય કંઈક સુધારો કરવા જેવું, તો એ પણ કહો તો અમે એમાં થોડો સુધારો વધારો કરીશું. પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેનાથી અમને એક મોટિવેશન રહે કે ના, અમારી ચેનલ ગ્રો કરી રહી છે. અત્યારે એવું થાય છે કે અમારી ચેનલ પર કોઈ પણ વિડીયો મૂકીએ અમે તો 50, 100, 150, 200, 300, 400, બસ એટલા વ્યૂથી કોઈ નહીં ચાલતું. તો જીનલ પણ કહે છે કે અમારી ચેનલ ફટાફટ ગ્રો થાય એવું નહીં જીનલ? તો તમે સપોર્ટ કરો ફટાફટ. અને જો રેસીપી તો ઠીક છે, અમારું બ્લોગિંગ ગામડાની ચેનલ છે એટલે એ રીતે બ્લોગિંગ જ કરીએ છીએ અમે. સાથે સાથે આ જમવાનું અમે કઈ રીતે બનાવીએ છીએ એનો પણ વિડીયો કરતા હોઈએ છીએ, ખેતરના વિડીયો કરતા હોઈએ છીએ. એટલે એ રીતના જ અમારા વિડીયો હોય છે. ઘરે અમે કઈ રીતે કામકાજ કરીએ છીએ એના બધા. તો ચલો આપણે વાત કરતાં કરતાં આપણે હવે જોઈ લઈએ અહીંયા. ખસી જાય બેટા, ગરમ છે લાગશે.
બહુ ભૂખ લાગી ગઈ છે મને.
હા,
ભૂખ લાગી ગઈ.
જો હવે જીનલને પણ ભૂખ લાગી ગઈ છે. મારે અહીંયા મરચું નહીં તો નાખી લઉં.
મને ભૂખ લાગી ગઈ.
હા બેટા, લો તો અહીંયા લઈ લીધું મેં આટલું મરચું અને સહેજ નાખવું પડશે કદાચ મરચું. આટલો મસાલો નાખી દઉં છું. મસાલાવાળું મને થોડું ઓછું ભાવે છે, મને વધારે મસાલાવાળું નહીં મજા આવે. આટલું મરચું નાખી લઈએ.
પપ્પા, ભૂખ બહુ લાગી ગઈ. ભૂખ બહુ લાગી.
ભૂખ લાગી ગઈ છે? સારું, બની જશે હા બેટા. આપણે જો અમારું કિચન તો આ રીતે જ હોય છે, કેમ કે સવારમાં કામકાજ હોય ને તો એટલે ટીકું બધું બની જાય પછી સાફ કરાય, અને સાફ કરે ફરી પાછા છોકરાઓ એટલે ફરી પાછું એવું થઈ જ જાય ગંદુ. એટલે ગામડામાં પણ જનરલી એવું જ હોય, ગામડામાં એટલી કામકાજને લીધે સાફ સફાઈ પર એટલું ધ્યાન ના અપાતું હોય. જેમ કે અહીંયા ટાઇલ્સ છે, આ અઠવાડિયા પહેલી 15 દાડા પહેલી એટલી બ્લેક થઈ ગઈ હતી, કાળી એકદમ થઈ ગઈ હતી. તમે કદાચ જૂના વિડીયો જોતા હશો તો એ પછી મેં સાફ કરી. એટલે એવું હોય કે 15 દાડે મહિને સાફ થાય બધું.
તો જો અહીંયા આપણા ટામેટામાંથી તેલ છૂટું પડી ગયું છે. ટામેટાની પણ ગ્રેવી ઓલમોસ્ટ થઈ ગઈ છે, મતલબ ઓગળી ગયા છે. હવે હું અહીંયા પાલક નાખી દઉં છું. પાલક આપણે બધી નાખી દઈએ. એકદમ રેડિશ રેડિશ કલર દેખાય છે, શું વાત છે. હવે આને ફરી પાછું ચડવા દઈશું મસ્ત, કેમ કે પાલકને જેટલી જ સારી ચડવો ને એટલી તો જ મજા આવે. ફરી પાછો ગેસ થોડો વધારે કરી દઉં છું અને અહીંયા ઢાંકી દઈશું. હવે દાળ નાખીશું પછી એનો મસ્ત ટેક્સચર આવશે. અને આજે હું તડકા માટે આને ગેસ પર મૂકવાનો છું. ટીકુ બોલે નહીં તો સારું છે, કેમ કે આ કાળી થઈ જશે આખી. હું ધોઈ લાવું, અહીંયા નીચે આના હેર થઈ જશે. ચલો હવે આને આપણે જોઈ લઈએ. દેખાવ તો મસ્ત થઈ ગયો છે. હા, સરસ, એકદમ પાલક વાપરી ગઈ છે એકદમ એવું લાગે છે. હવે આપણે દાળ નાખી લઈએ આમાં. દાળ અહીંયા રેડી છે આપણી. થોડી હું હલાવી લઉં અને નાખી દઈએ અંદર. સહેજ પાણી નાખી લઈએ દાળમાં. જો હવે બનશે આપણી પાલકવાળી દાળ. છે ને, હવે દેખાવાનો પકડી રહ્યો છે. હું અહીંયા આ નાખી દઈશ, પાણી થોડું હતું એ નાખી દઉં, પછી સહેજ પાણી બીજું નાખી દઉં. હવે આને થોડી ઉકળવા દો. અને હવે હું છે ને આના તડકા માટે આ શું રાખ્યું છે, ઘી છે, દેશી ઘી છે ભેંસનું, તો ઘી નાખ્યું છે અને બે મરચાંના ટુકડા કર્યા છે અને લસણ છે. તો આને હું છે ને અહીંયા ગરમ કરવાનું છે. ટીકુ આવી ગઈ છે પાછળ. મસ્ત પડી ગયું છે. આનાથી ટેસ્ટ સારો આવે એવું કેવું છે. મેં ક્યારેય ટ્રાય નહીં કરી, હું પહેલી વખત કરું છું. તો મરચાં ઓલમોસ્ટ પડી ગયું છે. હું હવે આને છે ને અહીંયા ડાયરેક્ટ આ રીતે કરી દઈશ.
પેલા વિડીયો ચાલુ જ છે.
પાછી દેતા હું થાકી ગઈ.
ટીકુ જો આવી ગઈ છે ખેતરમાં જઈને થાકી ગઈ છે એવું કે છે. હા, અહીંયા અમે જમવાનું બનાવી દીધું. હવે ખાલી હું કહું છું કે ભાત મને આપી દે, ચોખા એટલે હું બનાવી દઈશ.
મારા હાથ ખરાબ છે. ચોખા.
સાફ કરીને. આહ, દાળ તો એકદમ મસ્ત બની છે. શું કરે છે તું?
આજે તો અમે પાલક વાળી દાળ બનાવી છે અને સાથે રોટલો અને ભાત છે અહીંયા. હવે અમે જમવા બેસવા કરીએ. પપ્પા કામ પણ કરી દે કરતા
મારું કામ પતી ગયું, પતી ગયું. હવે મૂકી દીધું. હવે જીનલના મમ્મી બેસવાના છે જમવા.
મેં
આ નીચે સાફ કરા, તાર મમ્મીએ ચોખા પાડ્યા. જો મસ્ત અમારી પાલક દાળ આવી ગઈ. જીગર તો ખાઈને અડધી ધરાઈ ગઈ છે, પણ મારા માટે લઈને આવી છે. હવે આ દેશી આપણા ચોખા છે ઘરના અને પાલકવાળી દાળ.
પાછી ખાવા પાછો ખાઈ.
ચાલો, અમે જમવા બેસવાના છીએ હવે અમે.
જમવા બેસી ગયા છે.
બસ એટલી એટલી છે.
મસ્ત છે.
ઓહો, ક્લાસ. જીનલ કહે છે એની બર્થડેમાં બીજું કંઈ નહીં બનાવવાનું, પાલકવાળી દાળ જ બનાવજો એવું કહે છે.
આ
જીનલની બર્થડે આવે છે આવતા ચોથા મહિનામાં,
28 તારીખે.
28 તારીખે. સિમલિયા જવા નીકળ્યા છે. ટીકુ આવી ગઈ છે. ચલો ચાલો કરો. હવે અમે જઈએ છીએ સિમલિયા.
જીનલ તો આવી ગઈ એટલે
જીનલને ત્યાં જવાનું છે અને ઉત્તરાયણને લીધે. લો પકડો.
અંશુ ગયો છે એટલે મારે પણ જવું.
હા,
અંશુ તો રાત્રે ભાઈ લેવા આવેલા એટલે જતા રહેલા અને જીનલ ઊંઘી ગયેલી એટલે હવે નીકળી ગયા છે.
જબરું લાંબુ છે.
જીનલના મામાના ઘેર જતા હતા, પણ રસ્તામાં આ દેવલી કુવા મંદિર છે ને અંબાજીનું, ત્યાં આ જીનલને જવાની ઈચ્છા થઈ ગઈ છે, એટલે અમે
અમે કીધું કે
દર્શન કરીને પછી
દર્શન કરીને અમે કહેતા કે મોડા જ રિટર્નમાં જઈશું, પણ હવે જીનલ પાછી આવવાનું નથી મામાના ઘરે, એટલે એ કહે છે કે આપણે જઈએ.
જીનલ કહે છે કે હું બીજું એટલે એ બનાવવાનું છે.
એટલે અમે જઈએ છીએ મંદિરે.
અહીંથી પાછળ, અહીંથી આ મંદિરથી પાછળ.
પાછળ
રસ્તો છે કે છેક સુધી છે એટલે ચાલે.
જબરું મોટું છે. હું જબરું મોટું.
એ છે એ પૂરી પૂરી માટી છે ને એ જ છે.
હવે તો ના, હા એ જ છે.
મોબાઈલ મેં જોયું.
જો હવે શિયાળામાં તો રસ્તો ખુલી ગયો છે, આ ઉનાળો આવશે ને ચોમાસામાં એટલે તકલીફ પડે.
ત્યારે તો બંધ બંધ જ હોય, ત્યારે બંધ જ હોય.
હા, તો હવે અમે દર્શન કરતા આવીએ, પછી સિમલિયા જઈએ.
અંદર પાછળ છે કે મમ્મી મંદિરની પાસે.
અમે દર્શન કરી લીધા છે.
દર્શન કરી.
હવે મોમાન ઘરે જઈએ છીએ. જીનલ કહે છે કે મારા મોમાન ઘરે રોકાવું છે તો મને દર્શન કરવાની મળે એમ કરીને કે અહીંથી જતા જતા જઈએ. અમે થોડા મોડા જવાના હતા પણ
હા,
મને આવું છે.
એટલે હવે અમે જઈએ છીએ. હવે થઈ પછી સિમલિયાથી રિટર્ન થઈશું તારે વિડીયો કરીશું.
સારું.
Tata, bye bye.
Anshu તો સાંજનો તો એ જ છે, પણ જીનલ તો અહીં રહી ગઈ છે એટલે અમે પાછા વળી ગયા છીએ. જીનલને અંશુ કહે છે કે મારે અહીં ઉતરણ કરવી છે એમ, તો એ લોકો તો અહીં રહી ગયા, અમે હવે ઘરે જઈએ છીએ.